નકલી ઇન્કમટેક્સ ઓફિસર ઠગાઈ કરતા ઝડપાયો. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઝારખંડમાંથી પકડ્યો આરોપી.
સાયબર ક્રાઇમ ખાતે એક ફરિયાદ નોંધવામાં આવેલી હતી, જેમાં ફરિયાદની વિગત જોઈએ તો જે મહિલા ફરિયાદી છે એ પોતે સરકારી નોકરીની જોબ માટે પ્રિપેરેશન કરતા હતા. તો એમના એકચ્યુઅલી એક ફેમિલી મેમ્બર જ્યારે બીમાર હતા તો એમની ટ્રીટમેન્ટ માટે એમને એક હાફિઝ અંસારી નામના વ્યક્તિનો ઝારખંડમાં કોન્ટેક્ટ થયેલો હતો અને જે ફરિયાદી છે મૂળ ઝારખંડના વતની છે, હાલમાં અમદાવાદમાં રહે છે. તે હાફિઝ અંસારીએ એમને અમુક સમય બાદ જણાવેલું હતું કે આપને જે જોબની પ્રિપેરેશન કરી રહ્યા છો તો અમારી પાસે એક સોર્સ છે, ઇન્કમ ટેક્સમાં જોબ આવી છે અને આપને અપ્લાય કરવું હોય તો એમાં જોબ માટે આપ અપ્લાય કરી શકશો. તો એવું રીતના કહીને પછી જે ફરિયાદીના ઈમેલથી એક ઇન્કમ ટેક્સના ભળતા ઈમેલ ઉપર જે ફરિયાદીને આપવામાં આવેલું હતું અને ત્યાં ઈમેલનું કોન્વર્ઝેશન ફરિયાદી સાથે થઈ અને ફરિયાદીને પહેલા તો એમની પાસે બધા ડોક્યુમેન્ટ્સ એમના અને એમનું એજ્યુકેશન ક્વોલિફિકેશન આ બધા એમના ડોક્યુમેન્ટ્સ મેળવી અને એક એને ફોર્મ આપવામાં આવ્યું હતું ફિલઅપ કરવા માટે ઇન્કમ ટેક્સની જોબ માટે. પછી ફરિયાદીને એવું કહેવામાં આવે છે કે આપનું આ જોબ માટે સિલેક્શન થયું છે અને એના માટેની જે સાત દિવસની ટ્રેનિંગ છે બેંગલુરુ ખાતે આપની લેવામાં આવશે, તો આપ બેંગલુરુ ખાતે હાજર રહેજો. ફરિયાદી જ્યારે બેંગલુરુ જાય છે ત્યારે એમને સાત દિવસની બેંગલુરુમાં એક ઓફિસમાં અને એ ફરિયાદી તથા આવા બીજા બી લોકો જે સરકારી નોકરીની તલાશમાં હતા એમને આ એક ટ્રેનિંગ આપવામાં આવે છે. પછી એમને એવું કહેવામાં આવે છે કે ટ્રેનિંગના અંતે કે આપનું સિલેક્શન થઈ ગયું છે, હવે પ્રોસેસિંગ ફી માટે આપને બાર લાખ રૂપિયા આપવા પડશે. ફરિયાદીએ જ્યારે જણાવ્યું કે એટલા પૈસા એમની પાસે ન હોય, તેમની પાસે છ લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા. પછી થોડા દિવસ પછી ફરિયાદીને કહેવામાં આવ્યું તો હવે એક રિફ્રેશન ટ્રેનિંગનું આયોજન કરેલ છે, એના માટે આ ટ્રેનિંગ કોલકાતામાં વેસ્ટ બેંગાલ ખાતે પ્રાઇડ હોટલમાં ટ્રેનિંગ રાખવામાં આવેલ હતી અને એમના માટે બી પ્રોસેસિંગ ફી અને અન્ય ફી, એક એનએડીટી ટેસ્ટ લેવામાં આવશે આવું કહીને ફરિયાદી પાસેથી ફરીથી રૂપિયા લેવામાં આવે. તો આવું રીતના કટકે કટકે કરીને ફરિયાદીને પાસેથી નવ લાખ વીસ હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા અને ફરિયાદીને ફેક અપોઇન્ટમેન્ટ લેટર, ઇન્કમ ટેક્સમાં નો જોબ મળી ગઈ છે એમના અપોઇન્ટમેન્ટ લેટર બી આપવામાં આવ્યા હતા. અમુક ટાઈમ પછી આ લોકો એમના ફોન ઉપાડવાનું બંધ કરી દીધું, એટલે ફરિયાદીને જાણ થઈ કે એમની સાથે ફ્રોડ થયો છે. તે બાબતની ફરિયાદ અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે લેવામાં આવી હતી. એમની તપાસમાં અમારા પીઆઈ એસઆર ઝાલા અને પીએસઆઈ ઈશ્વર પટેલ એમની ટીમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરીને જાણવામાં આવ્યું કે આ કોણ વ્યક્તિ છે. જે ફરિયાદી છે એમને જે બેંગ્લોર ખાતે જે ટ્રેનિંગ આપવામાં આવી હતી અને કોલકાતા ખાતે ટ્રેનિંગ માટે બોલાવવામાં હતા, ત્યાં એક અભિષેક સિંહ નામની વ્યક્તિ તરીકે એક વ્યક્તિ ઓળખ આપી હતી અને એ પોતે માસ્ટર ટ્રેનર છે અને ઇન્કમ ટેક્સમાં દિલ્હી ખાતે જોબ કરે છે અને એવું કહીને એમને ટ્રેનિંગ આપવામાં આવી હતી અને પૈસા લેવામાં આવ્યા હતા. તો ટેકનિકલ એનાલિસિસથી આ વ્યક્તિનું જે લોકેશન છે એ ધનબાદમાં આવતા જે અમારી ટીમ દ્વારા એમને ઝારખંડના ધનબાદ ખાતેથી ધરપકડ કરી અને પછી એમના આઠ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે. તો આજે આરોપી જે ધરપકડ કરેલ છે એમનું નામ અમન વર્મા છે અને પૂરા જે આંતરરાજ્ય જોબ સ્કેમના જે રેકેટ છે એમનો એ માસ્ટર માઇન્ડ છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો આ પહેલા બે હજાર ત્રેવીસમાં સીબીઆઈ દ્વારા પાંચ સિટીઝમાં અલગ અલગ જગ્યાએ દરોડા કરી અને એમાં અલગ અલગ લોકોની ધરપકડ કરી હતી. તેમાં બી મુખ્ય આરોપી અમન વર્માની ધરપકડ કરવામાં આવેલી હતી. આરોપી સીબીઆઈની જે કેસમાં છે એમાંથી જામીન મળતા બે હજાર ચોવીસથી ફરીથી એવી રીતના અલગ અલગ ડોમેઇન પરચેસ કરીને Income tax, Food Corporation of India, even હાઈકોર્ટમાં D જે ગ્રુપ ડી પોસ્ટ હોય છે એ માટે, પીડબ્લ્યુડી, આરોગ્ય વિભાગની અલગ અલગ ડોમેન પરચેસ કરીને ઘણા લોકો સાથે આ પ્રકારનું ફ્રોડ છેલ્લા દોઢ વર્ષથી આચરી રહ્યો છે. છે કે આરોપી એક વર્ડ આ લોકો યુઝ કરે છે વેન્ડર તરીકે. આ વેન્ડરો શું કરે છે કે આવા જે યુવા લોકો હોય છે જેમને સરકારી જોબની તલાશ હોય છે એમનો સંપર્ક કરે છે અને પછી એમને એમની વિગત જે મુખ્ય આરોપી અમન વર્માને આપે છે. અમન વર્મા આવા ફેક ડોમેન બનાવીને અલગ અલગ, મતલબ ગવર્મેન્ટના જે ઓફિશિયલ ડોમેન એના ભળતા નામવાળા ડોમેન બનાવીને એમની સાથે ઈમેલમાં કોન્વર્ઝેશન કરે. જે બધા fake document, fake job letter એ બધું આપવાનું કામ છે અમન વર્મા કરતો. અને પછી એકવાર જે વિક્ટીમો એમને વિશ્વાસ આવી જતા એમને આવી રીતના અલગ અલગ સ્થળે, હાલના કેસમાં બેંગ્લોર અને કોલકાતા, એ પહેલા એ લોકોએ મુંબઈ, મેંગલુરુ, પટના ખાતે બી આવા સ્કેમ સેન્ટર ચલાવેલા છે અને ત્યાં આવી રીતના આરોપી એમને જોબની ટ્રેનિંગ આપે છે. એટલે વિક્ટીમને એવું જ લાગે છે એ કોઈ લેજિટિમેટ સંસ્થા માટે યા ગવર્મેન્ટ એજન્સીમાં જોબની ટ્રેનિંગ લઈ રહ્યા છે અને પછી એમની પાસેથી આવી રીતના અલગ અલગ પ્રોસેસિંગ ફી યા તો બીજા કોઈ બહાના કરીને એમની પાસેથી પૈસા મેળવવામાં આવતા. અત્યારે જે અમારા કેસમાં છે એમાં જે ફરિયાદી વિક્ટીમ છે એમને બેંગ્લોરમાં એક આઉટસોર્સ ખાતેની બિલ્ડિંગ હતી, સરકારી જોબના જે આઉટસોર્સના કામ હોય છે એ જે એક બિલ્ડિંગ હતી ત્યાં એમને સાત દિવસની ટ્રેનિંગ આપવામાં આવી હતી. અને જે રિફ્રેશર કોર્સની ટ્રેનિંગ એમને કહ્યું છે એ વેસ્ટ બેંગાલમાં કોલકાતામાં પ્રાઇડ હોટેલ ખાતે એમને એક જે મોંઘો હોલ હોય અને સારી જગ્યાએ આ રિફ્રેશર ટ્રેનિંગ રાખી હતી. જે આરોપી જે છે એ પોતે ટ્વેલ્થ પાસ છે અને ટેકનિકલી પોતે સાઉન્ડ છે, કેમ કે એમને સાત વર્ષ સુધી અલગ અલગ બેન્કિંગ સેક્ટરમાં, ફાઇનાન્સ કંપનીમાં ઇન્સ્યોરન્સ પોલિસીના જે જોબ હોય છે એ એમને કરેલી છે. અને એમનું અત્યારે પ્રાથમિક પૂછતાછમાં એ આવ્યું છે કે બબલુ સિંહ નામના વ્યક્તિનો વારાણસીમાં પરિચય થયો હતો, જે આ પ્રકારના ફ્રોડ કરતો હતો. એમને તેમની પાસેથી આખું બધું શીખ્યું કે કઈ રીતના ફ્રોડ કરવું અને પછી છેલ્લા ચારથી પાંચ વર્ષથી પોતે આવી પ્રકારના સ્કેમ ચલાવે છે. જે મેં પહેલા કહ્યું ત્યારે કે એ અલગ અલગ ગવર્મેન્ટ સંસ્થા જેમ કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ છે, ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, મહારાષ્ટ્રના હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, પીડબ્લ્યુડી, ઇવન હાઈકોર્ટમાં ગ્રુપ ડી પોસ્ટની જોબના બહાને આવા સ્કેમ ચલાવી રહ્યો છે. અમને જે એમની પાસેથી ફેક ડોક્યુમેન્ટ મળ્યા છે એમાં આવા બધાના અપોઇન્ટમેન્ટના લેટર ને એ બધા એમની પાસેથી બરામદ થયા છે. As far as bank account is concern કે એમની પાસેથી અમુક ચેકબુકોને મળી આવેલી છે. આ ઉપરાંત એમના મોબાઈલમાંથી એમને જે બેંક એકાઉન્ટની વિગત મળી છે એમાં પ્રાથમિક તપાસમાં જોતા એ છે અને આવ્યું છે કે આ બધા અકાઉન્ટમાં આખા ભારતભરમાં એકસો એકથી વધારે એનસીસીઆરપી પોર્ટલમાં કમ્પ્લેન નોંધાયેલી છે. એટલે અપાર્ટ ફ્રોમ જોબ સ્કેમ આ જ વ્યક્તિ આવા બેંક એકાઉન્ટ પ્રોક્યોર કરીને જે બીજા સ્કેમસ્ટર હોય છે એમને આ બેંક એકાઉન્ટ પ્રોવાઈડ કરીને એમાંથી પૈસા વિડ્રો કરીને આ લોકોને ફ્રોડના પૈસા બી ટ્રાન્સફર કરતો હતો. ફરિયાદી સાથે પ્રાથમિક તપાસમાં એ છે કે વીસથી ત્રેવીસ લોકો જેટલા ટ્રેનિંગ માટે આવે છે અને જે મેઇન પીચ કરવાનું કે ટ્રેનિંગ આપવાનું અને પોતે ઇન્કમ ટેક્સના ઓફિસર તરીકેની ઓળખ આપવાનું કામ એ અમન વર્મા કરતો હતો. આ ગુનામાં એક હાફિઝ અંસારી નામની વ્યક્તિ છે કે જેમને પ્રથમ ફરિયાદી સાથે કોન્ટેક્ટ કરાયો હતો. આ ઉપરાંત એક બે વ્યક્તિઓની જે વિગત આપે છે એમની તપાસ અમે કરી રહ્યા છીએ કે એમની સાચી ઓળખ શું છે અને હાલમાં તે ક્યાં રહેલા છે.
બે હજાર ત્રેવીસના એન્ડમાં એમની ધરપકડ થયેલી હતી અને બે હજાર ચોવીસમાં એ જ્યારે જામીન ઉપર બહાર આવે છે એટલે અમને જે એમના ડોમેન મળેલા છે કે ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી આ બધા ડોમેન રજીસ્ટર કરવાનું ફરીથી ચાલુ કરે છે. અત્યાર સુધીમાં અમને એમને જે ક્રિએટ કરેલા અમને ચૌદ જેટલા ડોમેન મળેલા છે અલગ અલગ સરકારી સંસ્થાના નામે, અને હાલની તપાસમાં એવું કહે છે કે પાંત્રીસથી ચાલીસ લોકો જોડે એને ફ્રોડ કરેલું છે, પોતે સ્વીકારે છે. આ આંકડો વધારે બી હોઈ શકે, તો હું આપના માધ્યમથી લોકોને અપીલ કરીશ કે આ વ્યક્તિ જો બીજા કોઈ લોકો સાથે આવી રીતના ફ્રોડ કરેલું તો પ્લીઝ સાયબર ક્રાઇમ અમદાવાદનો આપ અપ્રોચ કરો તો અમને બી એમનો કેટલા લોકો સાથે એમની એનોર્મિટીનો ખ્યાલ આવે. અત્યારે જે મેઇન જેમ કે ફરિયાદી સાથે નવ લાખ વીસ હજારનું ફ્રોડ થયેલું છે, તેમાં મેજોરિટી જે પોર્શન છે જે અમન વર્મા છે પોતાની પાસે રાખતો પચાસથી સાઠ ટકા, બાકી જે આ વેન્ડર છે જે એમના આ બધા વિક્ટીમો મોકલે છે એમને વીસથી ત્રીસ ટકા જેટલું કમિશન એ આપતો હતો. અત્યાર સુધીની તપાસમાં અમને એવા બે વેન્ડર મળ્યા છે, એક દિલ્હી અને એક બિહારના આવા બે વેન્ડર છે જે એમને અલગ અલગ લોકોને એમને પાસે જોબના ઇન્ટરવ્યુ માટે મોકલે છે. અત્યાર સુધીમાં એ પ્રાથમિક તપાસમાં એવું કહે છે કે આ જે છે એમને અલગ અલગ ખર્ચા, જેમ કે આ બધા હોલ હોટેલ ભાડે રાખવામાં અને અમુક એમને પોતાના પર્સનલ ખર્ચા માટે યુઝ કરેલા છે. બીજી અમે હજી જેટલા બેંક એકાઉન્ટ એમની પાસેથી મળેલા છે એમના સ્ટેટમેન્ટ મંગાવીને એ વિગત અમે તપાસી રહ્યા છીએ. હાલની તપાસમાં એ નથી આવ્યું કે કોઈ સરકારી વ્યક્તિ સાથે એમનો ડાયરેક્ટ ટચ હતો. જે બેંગ્લોરમાં ઓફિસ ભાડે રાખવામાં આવી હતી એ એમ કહે છે કે એમના કોઈ વ્યક્તિ રાહુલ કરીને નામ આપે છે, એમના થ્રુ એમને રાખી હતી ભાડે. કોલકાતામાં જે હોટેલ ભાડે રાખવામાં આવી હતી એ એમને પોતાના નામે ભાડે રાખી હતી. એટલે અમે આગળ એ તપાસ કરી રહ્યા છીએ કે એમના જે જે બી ઓફિસ ભાડે રાખવામાં આવી હતી કોના નામે રાખવામાં આવી છે, એના માટે કોઈ અગ્રીમેન્ટ કરવામાં આવ્યું છે કે નહીં, એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ.